હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. હે વાલા હરિભક્તો, આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા પાણવી ગામના ધનબાઈનું આખ્યાન સાંભળીશું. હે વાલા હરિભક્તો, આ ધનબાઈને જીવનમાં કેટલું દુઃખ હતું. મહારાજનું ખૂબ ભજન કર્યું અને એ દુઃખમાંથી તેઓ બહાર નીકળી ગયા અને અંતે તેમના પતિના જીવનમાં પણ સુધારો આવ્યો. હે વાલા હરિભક્તો, આ સંપૂર્ણ ચરિત્રનું મેઇન શીર્ષક છે હૃદય પલટો. જ્યારે ભગવાનની ભક્તિ થાય છે, ભગવાનમાં ચિત્ત જોડાય છે, ભગવાનમાં આસ્થા ગાઢ બને છે, વધુને વધુ સ્મરણ થાય છે, ત્યારે હૃદયનો પલટો થાય છે અને પછી જીવન દિવ્ય બની જાય છે. આવું જ આ ચરિત્ર છે પાણવી ગામના ધનબાઈનું. તો ચલો આપણે સૌ કોઈ સાથે મળીને મહાન નારી રત્ન ભક્ત એવા ધનબાઈનું આખ્યાન સાંભળીએ. હે વાલા હરિભક્તો, શ્રી હરિ દાદાના દરબારે લીમતરુ નીચે આવી બિરાજ્યા. ત્યારે પાણવીનો સંઘ દર્શન કરવા આવ્યો, સાથે ધનબાઈ પણ આવ્યા. મહારાજના દર્શન કરી સૌ સભામાં બેસવા લાગ્યા. ત્યારે ધનબાઈ મહારાજ પાસે આવતા ડુસકું મેલી પોશ પોશ આંસુએ રડવા લાગ્યા. એટલે મહારાજે પૂછ્યું, ભગત કાકા રોવું કેમ આવે છે? એવું તે શું દુઃખ માથે પડ્યું છે? ત્યારે ધનબાઈ બોલ્યા કે હે મહારાજ, ધણી એવો ભડકાણો છે, તે વાતે વાતે ઝઘડો કરે, મારઝૂડ કરે છે, ન કમાવું ને જુગાર રમવો, તેમજ બધાય લખણે પૂરો છે. હવે થાકી ગઈ છું, ઘર મેલીને આવી છું. કાં તો સેવામાં રાખો, કાં હવે કૂવે પડી જીવ કાઢો. ત્યારે મહારાજ બોલ્યા કે અરે રે બાઈ, આ અમૂલખ દેહ આમ ચિત્રાની જેમ ફેંકી નખાય ખરો? તો તો જન્મારો બગડે. ત્યારે તેના પ્રત્યુત્તરમાં ધનબાઈ બોલ્યા કે અમથોય જન્મારો તો બગડ્યો છે ને, નથી પિયરમાં ભાઈ ભત્રીજા, સગું સ્નેહી, ન મામા માસી, જેમ તેમ નાનપણથી પારકા કામ કરી મોટી થઈ, કુટુંબે પરણાવી, પણ ભાગ્યમાં ભમરો ફૂટેલ તે બે ડગલા આગળ ને ધણીએ એવો મળ્યો. ત્યારે મહારાજ બોલ્યા કે અરે રે ધનબાઈ, એમ હરેરે ગયે કંઈ પૂર્વના અવતારોના કર્યા કર્મ ટળશે નહીં. એ ટાળવા તો માનવ અવતાર મળ્યો છે, એ ભોગવીને પાર ઉતરીએ તો મુક્તિ મળે. આપઘાત કરી પાપમાંથી થોડીવાર છૂટ્યાનો ભ્રમ રહેશે, તે પછી ફરી બીજો જન્મ તો લેવો પડશે, તેમાં બાકી રહ્યા કર્મ તો ભોગવવા પડશે, તે વિના છૂટકો નથી. ભગવાન પર ભરોસો રાખી ભજન કરો તો એ બધા સારાવાના કરશે. છતાં લ્યો, અમે તમને અહીં સેવામાં રાખીએ છીએ. હે વાલા હરિભક્તો, મહારાજ કેટલા કરુણાવત્સલ છે. કોઈ પણ દેખી દુખિયારો એનાથી ખમાતું નથી. હે વાલા હરિભક્તો, આ ધનબાઈને ખૂબ દુઃખ હતું અને તેઓ ભગવાનના ભરોસે અહીંયા ગઢડા આવ્યા હતા. ત્યારે મહારાજે તેમનો ભરોસો રાખી તેમને અહીં સેવામાં રાખ્યા.
ફરી આવી મૂળ પ્રસંગ પર. મહારાજનું વચન સાંભળી ધનબાઈને હૈયે હરપત થઈ હૈયે ધરપત થઈ અને ધનબાઈ સાંખ્યોગી બાઈઓની સેવામાં રહ્યા. મોટી બા, લાડુબા તેમના દુઃખ સાંભળી સાંત્વના આપતા કહેતા કે હે બાઈ, એ ગઈ ગુજરી તું ભૂલી જા, ભગવાનમાં ચિત્ત પરો, ભજન કર. મનમાં જ્યાં સુધી પડ્યા દુઃખ સંભાળીશ ત્યાં સુધી તું ભગવાનથી વેગળી રહીશ. તું એમ ઘડેક ઘડેક સંસારમાં ડૂબકા મારીશ અને પછી ભજન કરીશ તો ભગવાન રાજી ન થાય. આ ચાર તસુનું મન એમાં એક મૂર્તિ જ રહી શકે. એ સંસારના સગપણે તો જીવન બગડે. હે વાલા હરિભક્તો, આ ગઢપુરના લાડુબા અને જીવુબા જે મહાન ભક્ત હતા, તો એની સમજણ કેવી છે એ આ આખ્યાન પરથી આપણે સમજીએ અને આપણા જીવનમાં ઉતારીએ. ધનબાઈને ઉપદેશી મન ટાઢું થયું. થોડા દિવસ થયા તે બધાય દુઃખ વિસારી ગઈ. ભગવાનના ભજનમાં અને સાંખ્યોગી બાઈઓની સેવામાં ચિત્ત ચોંટી ગયું. એ સમયે પાણવીના ભક્ત પૂજા ડોડિયાના ઘરવાળા મહારાજના દર્શને આવ્યા. મહારાજે તેને ધનબાઈની વાત કરી પૂછ્યું અને કહ્યું કે એના ધણીને તમે ઓળખો છો? એટલે કે ધનબાઈના પતિ છે એને તમે ઓળખો છો? ત્યારે પૂજા ડોડિયા બોલ્યા કે ના મહારાજ, મારે તો ભલું મારું ઘર ને ભલું તમારું ભજન. ગામની અંદર પંચાયત પટલાય હોય શું? એ કરતા તમારી માળા કરું તો સુખ પામું. તમારા ભજનમાં ચિત્તવૃત્તિ બંધાયા પછી જગત સંસાર બધું જ ભૂલાઈ જાય છે ને હૈયે ટાઢું થઈ સુખેથી રહું છું. એ પછી જમનાબાઈ ડોડિયા એટલે કે પૂજા ડોડિયાના પત્ની મોટાબાના ઓરડે દર્શન કરવા આવ્યા. મોટાબાને માળા કરતા જોઈ થોડીવાર ઊભા રહ્યા. માળા પૂરી થતા જમનાબાઈએ જય સ્વામિનારાયણ કહ્યા. મોટાબાઈએ પણ પ્રત્યુત્તર આપી આવકાર આપ્યો અને કહ્યું કે હે જમનાબાઈ, એ ફળિયું વાળે છે, એ બાઈને તમે ઓળખો છો ખરા? ત્યારે જમનાબાઈ બોલ્યા કે ના બા, મેં જોયું ને થયું કે કોઈ દુખિયારી બાઈ ભગવાન ભજવા આવ્યા હશે. ત્યારે મોટી બા બોલ્યા કે એ તમારા જ ગામના છે હશે. તો મોટી બા બોલ્યા કે લે, તમે એને ઓળખો તો ખરા? એમ કહી મોટાબાઈએ ધનબાઈ પાસે બોલાવી કહ્યું, ધનબાઈ, એમને તમે ઓળખો ખરા? ત્યારે પૂજા ડોડિયાના પત્ની જમનાબાઈ બોલ્યા કે ના મોટાબા, એ પૂજા ડોડિયા તમારા ગામના હરિભગત સારા છે, એના ઘરવાળા જમનાબાઈ છે. આવો જવાબ આપ્યો ધનબાઈને મોટાબાઈએ. ત્યારે તેઓ બોલ્યા, એટલે કે ધનબાઈ બોલ્યા કે હા બા, નામ તો ઘણી વખત સાંભળ્યું છે, એની સત્સંગમાં જવાની ઘણી ઈચ્છા હતી, પણ ધણી આકરો તે કેમ જવાય? એ તો ખુરાંટ ખૂટ્યા જેવો, જાવ તો પરોણે પરોણે મારે ને ઘરમાંથી કાઢી મેલે, એટલે ઘર બહાર નજરે ન નખાય. એવી બીકે સસલા જેમ રાત ને દી ફડફડતી રહું.
તો એ મોટાબાઈએ ધનબાઈને સમજાવી જમનાબાઈ સાથે તેના ઘરે પાછી મોકલતા કહ્યું કે હે બાઈ, ધણીના ત્રાસને ભૂલી જજે, ભગવાન ભજીશ તો બધાય સારાવાના થશે. મોટાબાના આશીર્વાદ લઈ ધનબાઈ પાણવી આવ્યા. ઘરમાં જોયું તો ખંડેર જેવું થઈ ગયું હતું. પતિ ત્રણ ચાર દિવસ ખાટલે પડ્યો પડ્યો પીડાથી પીડાતો કણસતો હતો. ધનબાઈએ ઘર સાફસૂફ કરી સરખું કર્યું અને વાત જાણી કે તે ગયા પછી ધણીએ દસ વીઘા જમીન ગીરવે મેલીને ઘરમાં જુગારીઓ ભેગા કરી જુગાર માંડેલો. જુગારની હારજીત અને દારૂમાં ચકચૂર થઈ એકબીજા જુગારીનો ઝઘડો થયો. તેમાં આને ખૂબ માર્યો, એટલે કે ધનબાઈના પતિને ખૂબ માર્યો ને પગ ભાંગી નાખ્યો. પાડોશીને નડતર તો હતું તોય દયા આવી, વૈધ બોલાવી પાટામીટણી કરાવ્યા. ત્યારથી તે ખાટલે પડ્યો પડ્યો ખાય છે. ક્યારેક પાડોશી વૈધુ ઘટું શાક રોટલો આપી જાય ને પાણીની માટલી ભરી જાય, નહીં તો ડાળિયા ખાઈને દી કાઢતો હતો. ધનબાઈએ બધું દુઃખ ભૂલીને છ મહિના ચાકરી કરી અને સારી રીતે કરી. તેને સાજો કર્યો. તેથી તેની પારાવાર હૈયામાં પસ્તાવો થયો અને શરમાયો. તેને તે પછી એવો ગુણ આવ્યો કે તે બધા પોતાના પાતક કર્મ છોડી સત્સંગી થયો. ધનબાઈને સમજ થઈ કે ભગવાન ભજતા તે બધાય સારાવાના કરે છે. આવ્યા દુઃખ ગાવાથી ટળતા નથી. ભગવાનના સ્મરણ ભજનથી જરૂર ભગવાન મદદ કરે છે. હે વાલા હરિભક્તો, તો કેવું લાગ્યું તમને આ મહાન નારીરત્ન ભક્ત એવા ધનબાઈ જે પાણવી ગામના હતા તેમનું આ દિવ્ય ચરિત્ર? હે વાલા હરિભક્તો, આપણે મહાન નારીરત્ન ભક્તોના દિવ્ય ચરિત્રો સાંભળીએ અને તેમાંથી દિવ્ય એવી પ્રેરણા મેળવીએ. આ આખ્યાન પરથી આપણે એ પ્રેરણા મેળવીએ કે ધનબાઈને કેટલું દુઃખ હતું. લાડુબાએ તેમને સમજાવી સાસરી મોકલ્યા અને તેમના પતિની એણે સેવા કરી, સાથે સાથે ભગવાનનું ખૂબ ભજન કર્યું. તેણે દુઃખના ગાણા ગાવાનું છોડીને ભગવાનનું ભજન કર્યું. ભગવાનના ભજનથી તેના પતિમાં સદબુદ્ધિ આવી. પતિને સદબુદ્ધિ આવતા તે પણ ભગવાનના ખૂબ સારા સત્સંગી થયા અને પોતાના પાતક કર્મ છોડી દીધા. અને બીજી વાત, અહીંયા વાત છે લાડુબાની અને મોટીબાની. લાડુબા અને મોટીબાની કેવી દિવ્ય સમજણ હતી કે તેમણે ધનબાઈને સમજાવીને કહ્યું કે બાઈ, તું જે ગઈ ગુજરી વાત છે તેની ભૂલી અને ભગવાનમાં ચિત્ત કપોરો, ભજન કર. મનમાં જ્યાં સુધી પડ્યા દુઃખો સંભાળીશું ત્યાં સુધી ભગવાનથી વેગળા રહીશું અને ઘડીક ઘડીક સંસારમાં ડૂબક્યા મારીએ અને પછી ભજન કરીએ તો ભગવાન રાજી ન થાય. અને આ ચાર તસુના મનમાં એક મહારાજની મૂર્તિ જ સમાઈ શકે અને એ સંસારના સગપણે તો જીવન બગડે. કેટલી દિવ્ય અને ઊંચી સમજણ છે મોટીબાની અને લાડુબાની. તો હે વાલા હરિભક્તો, આ દિવ્ય સમજણો આપણે આપણા જીવનમાં ઉતારીએ અને દિવ્ય ચરિત્રો આપણે નિત્ય સાંભળીએ અને દર્શન કરીએ. હે વાલા હરિભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા નારી રત્ન ભક્તોના દિવ્ય આખ્યાનો છે, તે તમે સાંભળજો અને ચલચિત્ર સાથે તમે તેના દર્શન પણ કરી શકો છો. હે વાલા હરિભક્તો, જો ચેનલ પર તમે પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ચૂકતા, જેથી કરીને અમારા આ દિવ્ય આખ્યાનો, સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના આ દિવ્ય ચરિત્રો અને દિવ્ય નારી રત્ન ભક્તોના આખ્યાનોનો તમે દરરોજ લાભ લઈ શકો. અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે તો તેની નોટિફિકેશન તમને દરરોજ મળતી રહેશે. હે વાલા હરિભક્તો, જો આ ચરિત્ર સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. બીજા હરિભક્તોને ખૂબ ભાવ, પ્રેમ અને આદર થકી મોકલજો, જેથી કરીને એ પણ આ દિવ્ય ચરિત્રનો લાભ ઉઠાવે, તેમાંથી જરૂરી સમજણ કેળવે અને આવા સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનની દિવ્ય ગાથા સાંભળે. હે વાલા હરિભક્તો, આપણે સૌ કોઈ સાથે મળીને હાલતા, ચાલતા, ઉઠતા, બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી કરીને ઘરમાં અને જીવનમાં દિવ્યતા પ્રસરે. આપણે સૌ સાથે મળીને જે કંઈ પણ રસોઈ બનાવીએ તેનું પ્રથમ ભગવાનની થાળ કરીએ, ત્યારબાદ તે થાળ બીજા ભોજનમાં મિક્સ કરીએ, જેથી કરીને ઘરના દરેક સભ્યોને પ્રસાદ મળી રહે. હે વાલા હરિભક્તો, તો ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા નારી રત્ન ભક્ત સાથે. સર્વોપરી અને સર્વે કારણના કારણ, સર્વના નિયંતા, સર્વોપરી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રી સ્વામિનારાયણના એક દિવ્ય ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ખૂબ ભાવ, પ્રેમ અને હેતથી જાજા કરીને જય સ્વામિનારાયણ.